કે જે આ નીલુ છે ને એ ફરી રિપીટ થઈ છે. આજે તીર્થભાઈનો જન્મદિવસ છે, હેપી બર્થડે તીર્થભાઈ. અને આજે નીલુ છે ને સવારે બીજદાન કરી નાખ્યું છે. અને જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી, એનું કારણ છે કે જે આ નીલુ છે ને એ ફરી રિપીટ થઈ છે, આ ત્રીજી વાર રિપીટ થઈ છે. આજે બીજદાન થશે, ચોથી વાર થશે. એમાં કાંઈ હોય નહીં, રિપીટ થાય ગાયું, એમાં એને કાંઈ તકલીફ નથી. છતાં છે એ આમ ઉઠલા કરે છે ને સારામાં સારા બીજદાન જ મૂકવાના, કારણ કે શું ઉઠલા કરે એનો વાંધો નહીં, પણ જો નબળું બચ્ચું આવી જાય તો આપણું આખું વર્ષ ફેલ જાય. એટલા માટે એને ત્રણ વાર બીજદાન કર્યા છે ને આજે ચોથી વાર કરવાનું છે. બાકી જોઈ શકો છો આ ધોર આ જો કેમ છે, આ ધમોડ વાટ જોઈએ છે કે ફટાફટ છોડે ને તો હવે જાઉં બારે ચરવા માટે. પણ હવે અહીંયા નીલુને બીજદાન અત્યારમાં કરવાનું છે, બીજદાન થઈ જાય પછી છોડશે બધાને. નીલુને કદાચ આજ ઘરે રાખશે, કારણ કે બારે મૂકે ને તો બીજા જે રખડતા આંખા હોય એ હેરાન કરે, એટલા માટે એને નહીં મૂકે. બાકી અત્યારે છે હજી છૂટી નથી, આપણે થોડાક આજે વહેલા થઈ ગયા છે. અને હવે જાય પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો મિત્રો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો આપણે જે ગૌશાળાની ગાયો છે એ ચરવા માટે જાય છે. આ હિંદો યાદ તો આવ્યો છે. હિંદા કેમ છે? અને હવે છે આપણે જાય વાડાની અંદર અને ચેક કરીએ કે નવો કેસ આવે તો તમને બતાવીએ, નહીં તો જે પાવડર નાખવાનું કામ છે એ કરશું. તો હવે છે અહીંયા આપણે વાડાની અંદર આવી ગયા હતા અને ઢોરા ઉઠલી ગયા તો પાવડર નાખી દીધો છે. બાકી જોઈ શકો છો વાડાની અંદર છે એ ગાજરની નીણ થાય છે અને હજી તો ઘણો વાળો બાકી છે, એટલે નીણ થઈ જાય પછી ઢોરા આવશે ને પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો આપણે છે બધા ઢોરા આવી ગયા છે અને બધા ખાય છે. અને આ ભગત છે અહીંયા જો આ દવા લઈને આવ્યા. કેમ નથી દવા?
ના ના સાહેબ, અહીંયા થઈ રહી હતી.
ના ના સરસ સરસ રાખી દો. અને તમે વાડાની અંદર જોઈ શકશો થોડીક આજ ટ્રાફિક ઓછી છે. એનું કારણ એ છે કે આપણે છે આમાં જે હેલ્ધી ઢોર થઈ ગયા હતા અને ઓકે થઈ ગયા હતા એને બધાને બીજા વાડામાં આપણે વારી મૂક્યા છે. અને બીજા વાડામાં આ વાડામાં જે માંદા હોય એને જ રાખવાના. એટલે શું છે, જે હાજા ઢોર હોય એ માંદાવાળાને થોડું ખાવા દે, નહીંતર શું હાજા હોય એ બધું ખાધે રાખે. એટલે આપણે જે આમાં ઓકે થઈ જાય ને એને પછી ટ્રાન્સફર કરી નાખીએ બીજા વાડામાં. તો અત્યારે જો આખો વાડો ખાલી ખાલી થઈ ગયો હોય ને તો એ હતું. અને બાકી હવે છે એ આપણે જે ડ્રેસિંગનું કામ ને ચાલુ કરવાનું છે એ પણ જે આપણે બે ઓપરેશન કરેલા છે એના પેલા ટાંકા તોડવાના છે, તો એ કરી અને પછી ડ્રેસિંગનું કામ જોશું. તો જે ઓપરેશનવાળી ગાય છે બે, એમાંથી એકને ટાંકા તૂટી ગયા છે, જોઈ શકો છો. અને ઉપર આપણે દવા લગાવી નાખી છે. હવે એને છોડીને બીજીને પકડીએ. તો જે બીજી ગાય હતી યાર યાર છે ઓપરેશનવાળી, એને ટાંકા તોડ્યા પણ થોડુંક શું ખણી ગઈ છે એટલે થોડુંક વધારે આમ ચામડી તૂટી છે, એટલે એને થોડોક પાટો આછો એવો બાંધી નાખ્યો છે અને બે એક દિવસ એવું ડ્રેસિંગ કરશું એટલે એને રૂજાઈ જશે.
તો મિત્રો જે આપણે ડ્રેસિંગનું કામ ને કર્યું એ તમે જોયું, અને બાકી વાડાની અંદર કોઈ ઢોરને કાંઈ તકલીફ નથી, બધા હેલ્ધી ઢોર છે. અને હવે થોડોક સમય આપણે મળ્યો છે તો આ ટેગનું કામ આપણે પૂરું કરી નાખીએ. અત્યારે આટલા ટેગ છે એનું ટેગિંગ કરવાનું છે, તો ચાલો કરી નાખીએ. તો હવે છે આપણે જે ટેગ લગાવવાનું કામ હતું એ પૂરું કરી નાખ્યું છે. અને હવે વાડાની અંદર આપણે કાંઈ કામ રહેતું નથી, બધા ઢોરા ઓકે છે, હેલ્ધી છે, ખાઈ પીએ છે અને જલસા કરે છે. અને બાકી સવા ભગત કાલ હું બપોર પછી રજા ઉપર હતો તો કાંઈ નવા જૂની હોય તો કયો,
અને કોઈ એક્સિડન્ટ નહોતો પણ થોડોક ગળદી થતી, ઢોરા વાર્યા વાહે ઓછા કરે ઓછા કર્યા.
વાડામાંથી ઢોરા વાર્યા હોય તો સવારના આવીને મેં જ વાત કરી સીધી કે આજે થોડીક શું પખતાણ બોરી છે એટલે ઢોરા વાર નાખેલા. કેટલા વાર્યા છે?
સાહેબ બાસઠ ઢોરા કાઢ્યા કાલ, નબળા હબળાને મારતા હતા કયો.
હા હા, ના ના બરાબર થઈ જાય એને પછી કાઢી જ નાખવાનો હોય ને.
હો હો.
હા, અને બાકી જોઈ શકો છો આ જે કચરાની ડોલ છે અહીંયા ભરાઈ ગઈ છે, હમણાં ભગત નાખવા જશે. અને હવે આપણે જઈએ હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવીએ. તો હવે મિત્રો આપણે જે પાંજરાપોળ કાંઈ નવો કેસ આવ્યો નતો તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો બધા શાંતિથી બેઠા છે. અને આજે તીર્થભાઈનો જન્મદિવસ છે, હેપી બર્થડે તીર્થભાઈ.
Thank you.
અને તમે બધા મિત્રો પણ છે તીર્થભાઈનો જન્મદિવસ વિશ કરી લો કોમેન્ટમાં હેપી બર્થડે લખીને, બરાબર તીર્થ?
બરાબર.
અને બાકી અત્યારે તીર્થભાઈ કે મારે તમારે ભેગું આવવું છે તો એને અહીંયા લઈ આવ્યા. બાકી જોઈ શકો છો અત્યારે બધું કંઈ કામ કાંઈ છે નહીં ને પાણી ભરાવાનું એ ચાલુ છે. અત્યારે પાણી થોડુંક ઓછું હતું એટલે પાણી ભરી નાખીએ. બાકી નીણ કે કાંઈ કરવાની છે નહીં, નીણ હમણાં હમણાં જ ખાધું છે એટલે અત્યારે કાંઈ નહીં નાખવાનું. બાકી જો પારે ફરીને બધા હે શાંતિથી હરે ફરે. અને તીર્થભાઈની ફેવરિટ ગાય મેઘલ કને ઊભા છે. બાકી કાંઈ હોય તો કયો લ્યો હવે,
બાકી કાંઈ નહીં, શાંતિ હો.
શાંતિ ને? ભલે ભલે. તો હવે છે એ અહીંયા તો કંઈ કામ આપણે છે નહીં, તો હવે જાશું ઘરે જમવા માટે અને ઘરે જમી અને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો મિત્રો આપણે છે એ આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. તો હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. તો આપણે છે એ પિંજરાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. અને પછી આવી ગયા હતા વાડાની અંદર. તો વાડાની અંદર જોઈ શકો છો બધા ગાજર ખાય છે અને આમ શાંતિથી છે, થોડા ઓછા થઈ ગયા ને એટલે બધા શાંતિથી ખાય છે. અને આમાંય કાંઈ નવો કેસ નથી. તો હવે જાય આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવું. તો આપણે છે અહીંયા હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યાં એક વાસડો આવે છે, જોઈ શકો છો એને ખરી નીકળી ગઈ છે, આમ એક્સિડન્ટ થયું છે. તો એને ફટાફટ પાટો વાર નાખીએ અને ઇન્જેક્શન બધું આપી દઈએ. તો આપણે એક વાસણાની દવા કરી તમે જોઈને પછી કાંઈ કામ હતું નહીં તો આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. તો જોઈ શકો છો હર્ષદભાઈ અને પારે બની છે. હર્ષદભાઈને કહેતા હતા એક ભાઈ હર્ષદ કે કેમ હર્ષદભાઈને વ્લોગમાં નહીં લેતા, તો આ હર્ષદભાઈ લઈ લીધા. કેમ છે મજામાં?
બસ મજામાં હો ભાઈ.
શું કરો, ખાણ બનાવો હો?
હવે ખાણ બનાવું છું.
હવે બીજું શું શું કામ બાકી છે?
હવે ખાણ બનાવીને ગાય દોવી છે અને પછી નીણ નાખવાની.
એમ ના ના સરસ. બાકી આપણે જેવું બાફણું મૂકીએ જોઈએ અહીંયા હવે બફાવાનું ચાલુ થઈ ગયું છે.
આમાં છે એ ગુવાત્રી છે અને આમાં ગુવાર જ છે સ્પેશિયલ. અને બાકી બધી ગાયો છે આવી ગઈ છે અને પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે. વાછુડા બધા આની અંદર છે. અને હવે છે ગાયને દોવાઈને ફટાફટ તૈયારી કરીએ. તો હવે આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. અને ઘરે આવીને આ જો અહીંયા મહેશભાઈની ગૌશાળામાં આવ્યા હતા, બધી ગાયો જો શાંતિથી બેઠી છે. અને આજે નીલુ છે એને સવારે બીજદાન કરી નાખ્યું છે. અને બીજદાન જે આપણે ત્રણ વખતથી કરીએ છીએ એ જ કર્યું છે. જે ભીમ છે કે જેજીનું એનું જ કર્યું છે. એટલે એ તમને અત્યારે મેં જણાવી દીધું સવારના શું છે, કંઈ મને ખબર નથી એટલે મેં તમને ન જણાવ્યું, અત્યારે જણાવી દીધું. અને હવે છે આપણે બીજું કંઈ કામ નથી, થોડી વારમાં જમી લેશું, જમીને પછી જે વિડીયો એડિટ કરવાનું છે એ જ છે. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.